બનાસકાંઠા જિલ્લામાં કોફી શોપ, પાર્લરો, હોટલો અને કાફેની આડમાં ચાલી રહેલા કપલ બોક્સના દૂષણને ધ્યાનમાં લઈ જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે અને તેનો ચુસ્ત અમલ કરવા જણાવ્યું છે. જિલ્લામાં કોમર્શિયલ કોમ્પ્લેક્સ અને એસટી બસ સ્ટેન્ડ જેવા જાહેર સ્થળો ઉપર હોટલ, કોફી શોપ, રેસ્ટોરન્ટ અને કાફેની આડમાં કપલ બોક્સ ધમધમતા હતા. આ એકાંતવાળા બોક્સમાં અસામાજિક પ્રવૃત્તિઓ ચાલતી હોવાની ફરિયાદો ઉઠી હતી, જેમાં અશ્લીલ કૃત્યો અને નશીલા પદાર્થોના સેવન જેવી બાબતો સામે આવી હતી. જિલ્લા પોલીસ વડાના રિપોર્ટ અનુસાર આવા કપલ બોક્સના કારણે રેપ, મૃત્યુ અને બ્લેકમેલિંગ જેવા બનાવો બનવાની શક્યતાઓ રહેલી છે. તેના ભોગ નાની વયના યુવક યુવતીઓ બની શકે છે. આ રિપોર્ટને ધ્યાનમાં રાખી બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે જિલ્લામાં હોટલ, કોફી શોપ કે કાફેની આડમાં ચાલતા કપલ બોક્સ ઉપર પ્રતિબંધ મૂકતું જાહેરનામું બહાર પાડ્યું છે. કલેક્ટરના જાહેરનામા મુજબ હવે કપલ બોક્સ ઉપર પ્રતિબંધ રહેશે. હોટલ, રેસ્ટોરન્ટ અને કાફેમાં જોઈ શકાય તેવી બેઠક વ્યવસ્થા રાખવા અને સીસીટીવી લગાવવા માટે પણ સૂચના આપવામાં આવી છે. આ જાહેરનામું તારીખ દસ મેથી ત્રીસ જૂન સુધી અમલમાં રહેશે અને જાહેરનામાનો ભંગ કરનાર સામે ફરિયાદ દાખલ કરવામાં આવશે.